આંગણવાડી બહેનો માટે જે પગાર વધારો આવ્યો છે એ આ પ્રમાણે આવ્યો છે. આંગણવાડી કાર્યકર માટે કેન્દ્ર સરકારના 60% વર્ષ 2018થી 4500, સરકારનો 100% ફાળો, જેમાં વર્ષ 2022થી 5500, જેમાં પહેલાંનું માનદ વેતન 10,000 હતું, જેમાં રાજ્ય સરકાર દ્વારા સૂચિત વધારો થઈને 2500 તેમજ તેમાં કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત વધારો 3500, એટલે કુલ પગાર 16,000 જેટલો મળશે. જ્યારે આંગણવાડી તેડાગર માટે કેન્દ્ર સરકારના 60% હતા, જેમાં વર્ષ 2018થી 2250 હતો, જેમાં સરકારનો 100% ફાળો, એમાં વર્ષ 2022થી 3250 હતો, જેમાં હાલમાં 5500 આપતા હતા. હવે રાજ્ય સરકાર દ્વારા સૂચિત વધારો કરી 1500 તેમજ કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત વધારો કરી 2500 અને હવે નવો પગાર 9500 આવશે. ત્યારબાદ મિની આંગણવાડી કાર્યકરમાં કામ કરતા બહેનો માટે કેન્દ્ર સરકારના 60% એટલે કે 7500, સરકારનો 100% ફાળો, જેમાં વર્ષ 2022થી 6500, ત્યારે 10,000 પગાર આપતા. હવે પછી તેમાં વધારો થઈ રાજ્ય સરકાર દ્વારા સૂચિત વધારો 2500 તેમજ કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત વધારો થઈને 3500 અને નવો પગાર 16,000 મળવાપાત્ર રહેશે.